નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાસ થવાનું ચેપ્ટર એટલે કયું? સંભાવના. સંભાવના તમે જો તો 10 માર્કનું ચેપ્ટર છે અને આ દાખલો અહીંયા એક જ દાખલો છે, ખૂબ અગત્યનો દાખલો છે. એટલે આ દાખલો સ્ટાન્ડર્ડ પેપરમાં પૂછાય અને બેઝિક પેપરમાં બી પૂછાય એવો છે અને ખૂબ સારો છે, છેલ્લે સુધી જોજો. પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, તમારે રકમ લખવાની અને રકમ લખ્યા પછી અહીં ધ્યાન આપશો એટલે દાખલો બી આવડી જશે. 3 માર્કનો દાખલો છે, બરાબર? તો હવે જો રકમ આપણે વાંચીએ તો એક પેટીમાં 12 દડા છે, તેમાંથી x દડા કાળા છે. x એટલે ખબર નથી કેટલા છે. જો પેટીમાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તે કાળો દડો હોય તેની સંભાવના કેટલી? એટલે અહીં પહેલા એક સંભાવના શોધવાની, પછી બીજો આગળ ઉમેરે છે કે બીજા 6 દડા છે, એ બી પાછા કાળા જ લેવાના, એમાં 6 દડા ઉમેરવાના પાછા પેટીમાં, અને પછી તો કાળો દડો મળવાની સંભાવના, એટલે બીજી વાર જે મળે છે કાળા દડા મળવાની, એ પહેલા હતી ને એના કરતા બમણી એટલે કે ડબલ થઈ જાય છે. તો એના પરથી આપણે x ની કિંમત શોધવાની છે. મિત્રો, ખૂબ સહેલો દાખલો છે અને ધ્યાનથી જોજો. થોડો વિડીયો લાંબો થાય પણ તમે ધ્યાનથી સાંભળશો ને ગણશો ને તો આવા દાખલા આવડી જાય એવા છે. ચોપડીમાં એક આવો દાખલો છે, પણ એણે ચોપડીમાં આવા પ્રકારનો દાખલો છે, આવો બેઠો નથી, તો એને આપણે ગણવા પ્રયત્ન કરીએ. તો પહેલા આમાં બે સંભાવના છે, જૂની સંભાવના છે પહેલી અને નવી સંભાવના છે, એ પહેલા આપણે ચેક કરવું પડે અને ત્યાર પછી એ બેને સરખાવીશું તો x ની કિંમત મળી જશે, બરાબર? તો હવે જો આપણે પહેલા આપણે આટલે સુધી કરીશું એટલે જૂની સંભાવના મળશે, પહેલી અથવા તો જૂની સંભાવના. તો આપણે પહેલી સંભાવના એવી લખીશું, પહેલી સંભાવના આપણે શોધવાની છે. પહેલી સંભાવનાની અંદર ટોટલ કેટલા દડા છે? 12 છે, બરાબર? તો શક્ય પરિણામ કેટલા થશે? કુલ શક્ય પરિણામ તો કે 12 થશે. કુલ શક્ય પરિણામ કેટલા થશે? 12. હવે એમાંથી આપણે x દડો કાઢવાનો છે, ખ્યાલ આવી ગયો છે? એટલે કુલ પરિણામ, કુલ શક્ય પરિણામ કેટલા છે? પહેલી સંભાવનામાં 12 છે. હવે એવું કહે છે કે x દડા અંદરથી કાઢવાના છે, તો એની સંભાવના પહેલા શોધીએ. તો x દડો કાઢવામાં આવે તો તેની સંભાવના આપણે શોધીએ. આ કેવી સંભાવના છે? પહેલી એટલે કે જૂની સંભાવના.
તો જૂની સંભાવના છે એટલે ટોટલ તો 12 નીચે આવી જશે છેદમાં. હવે 12 માંથી કેટલા દડા કાઢવાના છે? X દડા કાઢવાના. તો અહીંયા આવશે x. આ પહેલી સંભાવના મળી ગઈ જૂની. ખ્યાલ આવી ગયો? હવે આપણે આ બાજુ થોડુંક આવીએ તો તમને મિત્રો હવે એવું કહે છે, જો આગળ વાંચો, જો બીજા 6 દડા એ જ પેટીમાં નાખો, એટલે પેટીમાં ઓલરેડી x દડા તો કાળા હતા જ, પણ એમાં પાછા બીજા કેટલા ઉમેરવાના? આપણે 6 ઉમેરવાના. એટલે નવી સંભાવના આપણે શોધવાની છે. ત્યારે કુલ શક્ય પરિણામ કેટલા થશે? તો કે જો કુલ શક્ય તો 12 હતા, કેટલા હતા ટોટલ? 12. અને એમાં પાછા કેટલા નાખ્યા? 6 દડા, એટલે 12 ને 6 કેટલા થશે? 18. એટલે ત્યારે કુલ શક્ય પરિણામ કેટલા મળશે? 18. હવે એમાંથી તમે જો એની આપણે સંભાવના શોધીએ એટલે નવી સંભાવના મળશે. શું મળશે? નવી સંભાવના. તો કે નવી સંભાવના ત્યારે કુલ શક્ય પરિણામ કેટલા થઈ ગયા? X હતા, એમાં 6 ઉમેરવાના, તો કેટલા થાય? 12 ને 6 18. હવે ત્યારે ટોટલ કુલ કેટલા કાળા દડા થયા? તો કે x તો હતા, પણ ઉપર પાછા કેટલા ઉમેર્યા? 6. એટલે x વત્તા 6 થઈ ગયા. તો આની સંભાવના, જૂની સંભાવના કેટલી થઈ? X ના છેદમાં 12, અને નવી સંભાવના કઈ થઈ? X વત્તા 6 ના છેદમાં 18 થઈ. હવે પાછો આગળ કહે છે કે પહેલા સંભાવના જે હતી ને અહીંયા જૂની, એના કરતા બમણી થાય છે નવી. એટલે શું થાય? તો કે નવી સંભાવના છે એ જૂની સંભાવના કરતા, આ શરત આપેલી છે અહીંયા, તો કે જૂની સંભાવના કરતા કેવું થાય છે? ડબલ, એટલે બમણી થાય, ડબલ, બે ગુણી કરવાના. તો ચાલો, નવી સંભાવના કેટલી છે? તો કે x વત્તા 6 એના છેદમાં કેટલા છે? 18, બરાબર 2 ગુણ્યા જૂની સંભાવના કેટલી છે? તો કે x ના છેદમાં 12. હવે મિત્રો અહીંયા આપણે સાદુરૂપ આપીશું તો અહીંયા 2 અને 6 ઉડી જશે એટલે 2 છેદ 12 થશે. હવે આ બાજુ શું છે? હજુ આગળ જઈએ માટે કરીને તો કે x વત્તા 6 એના છેદમાં 18 અને બાકી રહ્યું x ના છેદમાં. ઓકે, હવે આવું આપણે સાદુરૂપ આપીશું તો મિત્રો શું થશે? આ 6 અહીં લઈ આવીએ, ગમે તે તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે સાદુરૂપ આપજો, અને આ છે તેને અહીં લઈ આવીએ, બરાબર. હવે 6 એકુ 6, 6 તાલી 18 થશે. ક્રોસ ગુણાકાર કરીએ છીએ આપણે. તો હજુ આગળ થોડા જઈએ તો અહીંયાથી આપણે શું કરીશું? X વત્તા 6 પાછા આમ લઈ જવા પડશે, એટલે x વત્તા 6 ઉપર જશે અહીંયાથી, બરાબર 3x આમ જશે. હવે x ને તમે આમ લઈ જાઓ એટલે 3x માંથી x જશે એટલે કેટલા રહેશે? 2x બરાબર 6. તો માટે x બરાબર શું થશે? 6 ના છેદમાં 2, એટલે x બરાબર કેટલા આવી ગયા? 3.
એટલે મિત્રો, દડા છે, x ની કિંમત કેટલી આવી ગઈ? X દડા કયા છે? કાળા છે. તો x દડા કેટલા થઈ ગયા? 3 છે. એ વખતે 3 દડા કાળા હશે અને x ની કિંમત પણ કેટલી આવી ગઈ? 3. તો મિત્રો, આવા નવા નવા દાખલાઓ અને સહેલા સહેલા અને પરીક્ષામાં પૂછાય તેવા દાખલા આપણે ગણવા માટે આ તમારા વિડીયો આવા જોતા રહેજો. અને ચેનલમાં જો નવા હોય તો એને શું કરશો? સબસ્ક્રાઈબ કરો, છેલ્લે સુધી જુઓ અને બીજા વિદ્યાર્થીઓ સુધી પણ પહોંચાડો.